જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશભાઈ, મારા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ દિવેશભાઈ, જેમના હઠાગ્રહથી કોઈ પણ કામ હોય ને અમારે છોડીને આવવું પડે એવા તમારા બધાના પ્રિય અને અમારા વડીલ આદરણીય ભગુભાઈ, પ્રિન્સિપાલશ્રી, અમને ચોક્કસ ખ્યાલ છે કે અહીંયા બેઠેલામાંના 75% અમને ગાળો દેતા હશે છોકરાઓ, વિદ્યાર્થીઓ. એટલા માટે કહું છું કે મારો જ અનુભવ છે, હું જ્યારે ભણતો ને અમે એને હેમંત હોઈએ હાથે એટલે કહીએ કે આ ખોટી આ સમય બગાડે છે, એટલે અમે તમારો સમય બહુ બગાડીએ નહીં. Narayan Vidyalaya વર્ષ દરમિયાન દેશ અને દુનિયાની જે પણ ગતિવિધિ હોય તેનાથી વિદ્યાર્થીઓને અવગત કરીને ભારતની સંસ્કૃતિ, ભારતની વિરાસતને ઝળહળતી કરવાના સતત પ્રયત્નના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓને એ પણ ખબર નહીં હોય કે કૃષ્ણ અને સુદામા, સુદામા પુરુષ હતા કે સુદામા સ્ત્રી હતા એ પણ ખબર નહીં હોય. પણ હું એટલું ચોક્કસ કહીશ કે Narayan Vidyalaya ના એક એક બાળકોને ભારતની ઇતિહાસથી અવગત થશે. સતત ઇતિહાસને વાગોળીને આપને ભારતના જે મોગલોએ ચઢાઈ કરી હતી અને એની સામે જે નરબંકાઓ યુદ્ધે ચડ્યા હતા અને આપણા ધર્મને, આપણા દેશને બચાવી રાખવાનું જે કામ ભગીરથ કાર્ય કર્યું હતું, તેનાથી તમને સતત ને સતત Narayan Vidyalaya ના પ્રિન્સિપાલ અને એમની આખી ટીમ આપને અવગત કરીને સતત યાદ કરાવતા રહે છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ દેશની વિરાસતને ઉજાગર કરવાનું જ્યારે કામ કરી રહી હોય ત્યારે આપ સૌ પણ આવનારા દિવસનું ભવિષ્ય છે. અમે પણ આપના માના જ એક વિદ્યાર્થી કાળમાંથી આવીને અહીંયા સ્ટેજ પર જિલ્લા પ્રમુખ તરીકે બિરાજમાન થયા છે, ત્યારે એમાં પણ અમારા ઘડતરમાં ભગુભાઈ જેવા અનેકો સાહેબોનો એમાં સહયોગ થયેલો છે, એમનો અમારે એમાં સિંચન કર્યું છે. ત્યારે તો અમારે તો ખૂબ નસીબદાર છો કે નારાયણ બાપુ કે જે એકદમ પવિત્ર કુદરત આજે પણ એ આપણને એવું લાગે કે આપણી વચ્ચે નથી એવું લાગે ને, આપણી સાથે જ છે. એવી સ્કૂલના આપ વિદ્યાર્થીઓ હોવ તો ત્યારે તમે પણ, હું આપની પાસે એટલી અપેક્ષા રાખીશ કે સવારે ઉઠીને તમારી દિન ક્રિયા શરૂ કરતા પહેલાં અડધો કલાક તમારા ઘરની આજુબાજુ તમારું આંગણું અને તમારું ફળિયું સફાઈ કરો. આપણા મહાત્મા ગાંધીજીનું સપનું સફાઈનું હતું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ એ બીડું ઝડપ્યું છે. ત્યારે હું આપની પાસે આટલી ચોક્કસ અપેક્ષા રાખું છું અને મારી અપેક્ષા નથાળી નહીં નીવડે એટલું મને ચોક્કસ ખ્યાલ છે. ખૂબ સુંદર અહીંયા આયોજન કરવા બદલ અને અમારું અહીંયા સન્માન કરવા બદલ આયોજકોનો આભાર માની અને મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.